કેમ છો બધા મિત્રો, મજામાં જ હશો? આપણે આજ આવી ગયા છે ત્રિકમસાહેબની જગ્યા, ગામ ચિત્રોડ. આ એક ભાણ સંપ્રદાયના મોટા સંત થઈ ગયા. તેમના દર્શન કરીએ, અંદર જઈ અને માહિતી લઈએ. ત્રિકમ સાહેબ એ ભારત દેશના ગુજરાત રાજ્યના કચ્છ જિલ્લાના ચિત્રોડ ગામે કબીર પરંપરાના એક મહાન તેજસ્વી અને ચમત્કારિક સંત થઈ ગયા. તેઓએ પોતાના જીવનકાળ દરમિયાન ઘણા ભાવવાહી ભજનોની રચનાઓ કરી હતી. તેમની ભજનવાણીમાં નિર્ગુણ બ્રહ્મોપાસના, રહસ્યાત્મક ભજન અને કબીરવાણીનો વિશેષ પ્રભાવ જોવા મળે છે. પોતાના જીવન દરમિયાન તે સમયે છૂઆછૂતના રિવાજથી તેઓ ઘણો સંઘર્ષ કર્યો હતો અને તેઓ એક સિદ્ધ સંતમાં સ્થાન પામ્યા હતા અને તેઓને ભાણ સંપ્રદાયમાં ત્રિકમ સાહેબનું બિરુદ મળ્યું હતું. ત્રિકમ સાહેબનો જન્મ ભારત દેશના ગુજરાત રાજ્યના કચ્છ જિલ્લાના રાપર તાલુકામાં રામવાવ ગામે થયો હતો. "જાત ન પુછો સાધુ કી, પુછ લીજયો જ્ઞાન, મોલ કરો તલવાર કા, પડા રહને દો મ્યાન." કબીરનો આ દુહો એમ જ કહે છે કે જ્ઞાનીની કોઈ જાત નથી હોતી, જ્ઞાની એ સૌથી મોટો હોય છે. તો આપણે ત્રિકમ સાહેબના ઢોલિયાના દર્શન કરીએ, અંદર જઈને એમની જે જે અહીંયાની વસ્તુઓ છે એના દર્શન કરીએ. તમે જોઈ શકો છો મિત્રો, અહીં એમનો ઢોલિયો છે આ, અને એમની જે જે વસ્તુઓ છે એ યાદગીરી સ્વરૂપે અહીંયા રાખવામાં આવી છે. ભાણ સંપ્રદાયમાં જેટલા પણ સંતો થઈ ગયા એના વસ્ત્રો અહીં રાખવામાં આવ્યા છે. રવિ ભાણ સંપ્રદાયમાં જેટલા સંતો થઈ ગયા, ત્રિકમ સાહેબથી ચાલુ કરી અને ઘણા બધા સંતો થઈ ગયા, એ બધા સંતોના યાદગીરી સ્વરૂપે અહીં ખલકા જેને કહેવાય, પાઘડી કહેવાય, એ વસ્ત્રો અહીં રાખવામાં આવ્યા છે. ત્રિકમ સાહેબનો અંચળો, ચીપિયા, એમની માળા, એમનું રામસાગર, હરેક વસ્તુ જે ભક્તિમાં ઉપયોગ કરતા એ બધી વસ્તુ તમને જોવા મળી જશે. એમ કહેવાય છે કે ખીમ સાહેબ અને એમની સાથે બીજા સંતો જ્યારે દ્વારકા જતા હતા દરિયાઈ માર્ગે, ત્યારે ત્રિકમ સાહેબ પણ એમની સાથે જવા માંગતા હતા, પણ હોડીમાં હોડીના માલિકે તેમને બેસવાની ના પાડી કે અમે અમને તમને નહીં બેસાડીએ. ત્યારે ત્રિકમ સાહેબે એમના અંચળા દ્વારા મિત્રો દ્વારકાની સફર કરી અને એમના પહેલાં દ્વારકા પહોંચી ગયા. અંચળો મિત્રો એક પ્રકારની શાલનું કપડું છે. એ કપડું દરિયામાં રાખ્યું અને એના ઉપર બેસીને ત્રિકમ સાહેબ દ્વારકા પહોંચી ગયા. મિત્રો, આજે પણ બેટ દ્વારકામાં ત્રિકમ સાહેબનું મંદિર છે અને અગિયારસના દિવસે ત્યાં કણે અગિયાર પ્રદક્ષિણા કરવાથી ઘણું જ એનું મહાત્મ્ય મળે છે, એનું ઘણું ફળ મળે છે. મિત્રો, આ ત્રિકમ સાહેબનો ધૂણો છે, જ્યાં બેસીને તપસ્યા ત્રિકમ સાહેબે કરી હતી. એમની યાદગીરી સ્વરૂપે એમના અને એમના શિષ્યોના ફોટો તમને અહીં જોવા મળી જશે. વિક્રમ સંવત અઢારસો બાણું એટલે કે લગભગ બસો વર્ષની આસપાસ શ્રાવણ વદ આઠમ એટલે કે જન્માષ્ટમીના દિવસે ચિત્રોડ ગામે આવેલા તેમના આશ્રમે તેઓએ દેહત્યાગ કર્યો હતો. ત્રિકમ સાહેબની સમાધિ ગુરુ શ્રી ખીમ સાહેબની સમાધિની બાજુમાં રાપરના આશ્રમે છે. શ્રી ત્રિકમ સાહેબે રાપર રોડ પર નીલપર ગામે ગંગામૈયા પ્રગટ કરેલ છે. તે સ્થળ ગંગાધર વેડા તરીકે ઓળખાય છે અને કાગનોરા ડુંગરની ગુફાઓ પણ યાત્રાધામ છે, જ્યાં હજારો યાત્રિકો દર્શનાર્થીઓ પધારે છે. તો આપ પણ આ મંદિર અને આ જગ્યાની મુલાકાત જરૂર લેજો. દૂરથી આવતા યાત્રિકો માટે અહીં રહેવાની વ્યવસ્થા છે તથા પ્રસાદની પણ વ્યવસ્થા છે. ગુજરાત સરકારશ્રી દ્વારા પ્રવાસન વર્ષ નિમિત્તે મળેલ અનુદાનથી યાત્રિકોની સુવિધા સારું જરૂરિયાત મુજબનો વિકાસ થયેલ છે. ત્રિકમ સાહેબે અનેક ભજનવાણીઓ રચી છે. તેમની વાણીઓમાં જ્ઞાન રહસ્યના કટોરા છલોછલ ભર્યા છે અને તેમની વાણીમાં અવધૂતી રંગ સોળે કળાએ ખીલી ઉઠે છે. તેમણે ગુજરાતી, હિન્દી અને કચ્છી બોલીમાં અનેક રચનાઓ રચી છે. તેમની વાણીનું લિપિકરણ ન થતાં માત્ર કંઠસ્થ છે. તો મિત્રો, આ મારો નાનકડો પ્રયાસ તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને શેર કરજો અને તમારો કોઈ અભિપ્રાય હોય તો મને કમેન્ટ દ્વારા જણાવવા વિનંતી.